તો મિત્રો, ચા પીવા આવી ગયા છે. જો આમ તો કેમ ટાઈટ કેમ પડે, ફૂટા પડ નાખે ને આમ. અત્યારે એવી ટાઈટ પડે ને, હા, હાથ બધું થઈ ગયું. ચા પી નાખીને તો આપણે ટાઈટ ઉતરી જાય. વટામણ પગી ગયા છે. હવે અહીંથી અમદાવાદ જવાનું છે. પીવો રાવ કે તો કરો મારા વાલા, ચા પીવા હાલો એમ. ચા પી નાખી, રોડ ઉપર ગાડી રાખીશ, પાછું નીકળી જશે કાંઈ. તો મિત્રો, આપણે અહીંથી વટામણથી હવે નીકળી ગયા છે ચા પાણી પીને. અહીંથી આપણે ટર્ન થોડોક લઈ લેવાનો છે, પછી આગળ અમદાવાદ રોડ ચાલુ થઈ જાય, લાગુ પડી જાય. દહેજ જવા માટે અહીંયા ચાલવું પડે, દહેજ જવા માટે પણ આમ વળી જવું પડે. હવે આપણે અહીંથી ગળી જવાનું છે અંદર. અત્યારે ઠંડી બહુ પડે છે મિત્રો, કાચ બાસ કંઈ ખોલાતું નથી એટલી ઠંડી પડે છે. આજે આપણે હાંકવાની છે અહીંથી 70 કિલોમીટર હાંકવાની છે અમદાવાદ. ચાલો આગળ મળતા રહો. ત્યારે તો વાગી જશે હવે 4:41 થઈ ગઈશ. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છે જ્યાં આપણે ખાલી કરવાની છે ત્યાં. એન્ટ્રી પણ કરાવી લીધી છે. હવે પીપલ ગાડી અંદર લઈ છે તો આપણે બપોર થાય ખાલી એમ કહે છે, ખાલી કાંટો કરાવીને સાઈડમાં રાખવાનું કહે છે અત્યારે તો. ચાલો અંદર તમને બતાવીશ, મોબાઈલ અલાઉડ હશે તો. અત્યારે ના તો નથી પડતા કાંઈ. મિત્રો, આપણે કંપનીની અંદર આવતા જ કમરના ફૂલ જોવા મળી ગયા, મસ્ત મજાના છે, એક નંબર, કાંઈ ઘટે નહીં. વધારે પાણી ભરેલું છે અંદર પણ, એટલા મસ્ત મજાના ઝાડવા છે સો વાળા. કમર છે આ બધું ટેટામ લગી છે, પણ બહુ છે.
તમને પણ બતાવી. આપણી ગાડી વિપુલની કાંટે લગી ચડાવેલી છે. કાંટો થાય છે, કાંટો કરીને પાછું રિટર્નમાં આપણે આમ જવાનું છે ઓલી સાઈડ. ગાડીઓ પડી ને આ પાર્કિંગમાં જવાનું છે. કેટલા વાગે ખાલી થાય છે જોઈએ છે, બપોરનું કહે છે, પણ વહેલા થઈ જાય તો વાંધો નહીં આવે. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પાર્કિંગમાં ગાડી લગાડી દીધી કે પાર્કિંગ છે, અહીંયા ગાડી લગાડી દીધી. હવે આપણે સુઈ જવાનું છે અહીંયા. તો અમારે હોવાનું કેવું છે તમને બતાવી. બે ધાબળા છે, ઘર જેવું જોઈએ કે વાંધો ન આવે. ચાલો સુઈ જઈએ હવે, કેમ કે વારો હશે, વાર લાગી જાય, મોડું થાય થોડું. ચાલો લગી સુઈ જઈએ, પછી જાગીએ. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છે હવે, કે લઈ લીધી છે. 1 વાગી ગયો છે. હવે અહીંથી આપણે અંદર તો શેડની અંદર આમ જવાનું છે. છેલ્લેથી વરવાનું કીધું છે, જોઈએ ખાલી ક્યાં કરવાનું છે, જોઈ જ નથી, એમને મેલા જઈશ. બાકી આપણે સિન્ટેક્સ પ્લાન્ટ કેવાય દોરાનો, એ ટાઈપ છે પ્લાન્ટ. દોરાના પેકિંગ પણ ચાલુ છે ઓલી બાજુ, પણ નોખા નોખા પ્લાન્ટ છે બે ત્રણ. જાય પછી ખબર પડે હજી કઈ છે એ કઈ ખબર નથી. મિત્રો, આપણે નેટ બેટ છોડ નાખી છે. તો અત્યારે દિવસનો દેખાય કેટલો કોલસો ભરેલો છે. અહીંયા આપણે ખાલી કરવાનું છે. કંપની છે અહીંયા, એ કંપની આમ બાજુમાં છે. ખાલી કરાવવાનું છે નહીં, હવે પછી થાય.
મિત્રો, હવે વિપુલની ગાડી ખાલી થાય છે. આપણી ખાલી કરી નાખી આ. હવે એની ખાલી થાય છે. અમારે તો છે ને કોલસામાં ધ્યાન રાખવું પડે ભાઈ, બહુ ઝૂકે ગાડી. અત્યારે ઝૂકે છે. ધીમે હો, ઝૂકે છે ઓલી બાજુ. મિત્રો, દોરાની ગાડી ભરેલી છે, દોરા પેકિંગ છે બધા. ભાઈ નાડા બાંધે છે. અહીંયા દોરાની કંપની છે, ત્રણ ચાર કંપની છે એક હારે. તો મિત્રો, હવે જમી લઈએ, ભૂખ લાગી ગઈ બહુ. ખાઈ લઈએ પછી નીકળી. હા, તો જમી લઈએ. મિત્રો, આ ટાંકો છે ને એ ડમ્પિંગ થાય છે. તમને બતાવો, જો એક ડમ્પિંગ કરેલો છે. આ ડમ્પિંગ કરેલ છે. જો. ડમ્પિંગ કરેલો છે ટાંકો. ટાંકા વતન ડમ્પિંગ થાય. જાય છે હવે ટપાલમાં સાઈન કરાવવા. કંપની માયલા જઈએ. હા. હું ને વિપુલ બે હાલ્યા જઈએ. કેમ કે સાઈન કરાવવા જવાનું છે, ટપાલ લેવા જવાનું. હવે આપણે જવાનું છે વણાકબોરી, તો કે આપણે અહીંથી નીકળી ગયા છે. હવે અહીંથી થાય છે 100 કિલોમીટર જેવું થાય છે. વણાકબોરી જવાનું છે ને પાવર પ્લાન્ટમાં ફ્લાઇટ ભરવા જવાનું છે. એટલામાં કાંઈ નથી ભરવાનું. અમદાવાદથી 100 કિલોમીટર થાય છે. એટલે આપણે જવાનું છે વણાકબોરી. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. એટલે જવાનું છે હવે વણાકબોરી. અત્યારે આપણે સિક્સ લાઈન ભરેલા જઈશ. હમણાં એક આગળ રસ્તો પડશે, ત્યાંથી આપણે વહી જવાનું છે જમણી, ઓલા ડાબી સાઈડ બાજુ વહી જવાનું છે.
તો મિત્રો, આ છે બધી બજાર, જોઈ શકો છો. આ બધે આખા બધું ખેતીમાં બહુ બજાર થાય છે. તો આ સાઈડે એટલી છે. આ બધી પાકમાંથી આવી ગઈ છે, પીરી પીરી થઈ ગઈ છે. આ બધું બજારની બહુ ખેતી થાય છે. તો ઓલી બાજુ જો, બધી બજાર જ છે. એટલે કે બજાર બજાર બધી. આપણે તો પહેલી વાર જોઈએ ઝાડવા બજારના, કેમ કે આપણે એ ભાઈને પૂછ્યું હતું કે બજારના ઝાડવા છે. આપણે ખેતી બહુ બજારની થાય છે. તો મિત્રો, આપણે અત્યારે પહોંચી જશે વણાકબોરી, તો કે અમદાવાદથી 103 કિલોમીટર થયું છે. ફાઇનલી આપણે પહોંચી ગયા છે. 7 વાગ્યા પછી એન્ટ્રી થાય. આપણે ગાડી સાઈડમાં કરી દીધી. હવે જઈએ છીએ આપણે અહીંયા નાસ્તો પાણી કરવા. નાસ્તો પાણી કરી આવી, પછી જઈએ ભરવા. મિત્રો, અત્યારે ગાડી ફસાઈ ગઈ છે અહીંયા, કેમ કે આ રાત છે ને, તરત ફસાઈ જાય છે. મશીન બોલાવ્યું છે આમથી. ગાડી હાલતી નથી જરીક, આમાં ફસાઈ જાય તરત જ. આવી રીતે રાખ છે કાંક, ફસાઈ જાય છે. ગાડી પૂરેપૂરી ફસાઈ ગઈ છે.
મિત્રો, અત્યારે બીજી ગાડી છે. બીજી ગાડી નીકળી ગઈ છે. અહીંયા ખૂટે એમ છે. ફરી ના રાખ્યો ને નહીં તો. મિત્રો, આપણે આવી ગયા છે હવે ભરી ભરીને હોટલે. ગાડી ભરીને નીકળી ગયા છે, હોટલ આવ્યા છે અત્યારે. ચા પાણી પીને પછી નીકળીએ. ધવાડા કાઢે મોઢું, બહુ ઠંડી છે અત્યારે. મારે વિપુલ ખરીદી કરવા ગયો છે, ખરીદી કરે. ઠંડી એટલી છે ને, હા, ફૂલ. ગાડીમાંથી બહાર નીકળવાનું મન નથી થતું. હજી આપણે અહીંથી 400 કિલોમીટર રહ્યું છે કે કોવાયા જવાનું 400 કિલોમીટર પરફેક્ટ, પૂરેપૂરું 400 કિલોમીટર બાકી છે. વિપુલભાઈ જાય, હું લેવા ગયો છે. હે, અંતર નથી લેવા આપણે. બધી ખરીદી કરવાની થાય આપણે હો. 400 કિલોમીટર છે. બહુ ઠંડી પડે છે એટલે હા ઠરી જાસ, ગાડીમાં ગળી જાય.
મિત્રો, આપણે એલએનટી તો પહોંચી ગયા છે. ત્યાં લાઈન થઈ ગઈ છે. આવી રીતે અહીંથી અંદરથી લેવાની હોય, લાઈનથી લાઈન આમ લેવાની હોય. રસ પડેલો છે એટલે અત્યારે ખુલશે આગળ મને. આ તમને અંદર પ્લેસ ખાલી કરવા જાવ ને એ પણ બતાવીશ. પાર્કિંગ તો આવી રીતે કંઈક પાર્કિંગ હોય છે આમાં. બમ્પર જેવું બનાવેલું હોય એની અંદર રાખી દેવાની. આગળ વ્હીલ ચડાવી દે એટલે શું છે, પાછળ ગધીને કાંઈ જાય નહીં. તો બે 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 છે ને ચાર, આમ ચાર પાર્કિંગ થઈ છે. આપણે જવાનું છે અહીંયા ટ્રાન્સપોર્ટે ઓનલાઈન કરાવવા, ઓનલાઈન કરાવી દેવાનું, પછી કાંટો થાય ઓનલાઈન, નકર નથી થતું. અહીં ટ્રાન્સપોર્ટની ઓફિસ હોય છે. આવી રીતે ટ્રાન્સપોર્ટની ઓફિસ હોય છે અહીંયા. એન્ટ્રી કરાવી પહેલાં. મિત્રો, આપણે પ્લાન્ટની અંદર આવી ગયા છીએ. તો કે ઓર્ડર હતું એટલે આજે ગાડીઓ બહુ મોડી લીધી, બહુ મોડું થઈ ગયું છે. વિપુલની ગાડી અંદર ખાલી કરવા જાય છે. આપણે આમથી વારીને પછી પાછું ના વિપુલ જાય છે ત્યાં જવાનું છે. ચાલો, ખાલી કરવા જઈએ ત્યાં બતાવીએ અંદર, કેમ કે અત્યારે બહુ મોબાઈલની ભીડ છે આમાં, બહાર કઢાતો નથી, એટલે સેફટીથી બધા આમાં રાખવું પડે મોબાઈલનું ને પાછા આમાં 24 કલાક સુધી આપણે પીડ્યું રહેવું પડે. મિત્રો, વિપુલની ગાડી આપણે અહીંથી ખાલી કરવાની છે એટલે ડમ્પિંગ કરે છે. આ ફ્લાઇટ એવી વસ્તુ છે કે જામ થઈ જાય છે, પડતી નથી. ઘડીકમાં ન પડ્યા, થોડી થોડી ખાલી થઈ જાય છે. જો કેટલી ડમ્પિંગ થઈ ગઈ છે ભાઈ. મિત્રો, ફૂલ ડમ્પિંગ તો કરેલું છે પણ અત્યારે માલ પડતો નથી, ધીમે ધીમે ધીરે ધીરે પડે છે, કેમ કે રિક્ષાવાળો બહુ છે, આ માલ જામ થઈ ગયો છે, હા પડતો જ નથી. એટલે આપણે ખાલી કરવાનું બાકી છે, આપણે તો આમ રાખી છે ઓલી બાજુ સિમેન્ટ પ્લાન્ટ છે. ચાલો ખાલી કરાવી નાખીએ ને વિપુલને. તો આવી રીતે જો જામ થઈ જાય છે, તો કેમ જામ થઈ જાય, ગાડી જામ છે.
ધીમે ધીમે પડે છે, વાંધો નહીં, ખાલી થઈ જાય લગભગ. રીતે જામ ન થાય સારું.